અધિક માસના કૃષ્ણપક્ષની પરમા એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે જગતપતે, અધિક માસના કૃષ્ણપક્ષની એકાદશીનું નામ, તેનો પ્રકાર તથા તેની પવિત્ર કથા કહો. શ્રીકૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, અધિક માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ પરમા છે. તે સ્ત્રીઓ તથા પુરુષોને ભોગ તથા મોક્ષ આપનારી છે. આ એકાદશીને દિવસે પદ્મિની એકાદશીમાં કહ્યા પ્રમાણે ઉપવાસ કરવો, ભક્તિથી વિષ્ણુનું પૂજન કરવું. સુમેધા નામનો ધર્મિષ્ઠ બ્રાહ્મણ હતો. તેને પવિત્રા નામની પતિવ્રતા સ્ત્રી હતી. કોઈ કમનસીબને લીધે બ્રાહ્મણ નિર્ધન હતો અને પૂર્વ જન્મમાં કોઈ દાન પુણ્ય ન કર્યું હોવાને કારણે આ જન્મમાં ઉદ્યમ કરવાથી પણ ધન પ્રાપ્ત થાય તેમ ન હતું. જેથી પતિએ પવિત્રતાની સમજાવટથી ધન પ્રાપ્તિ માટે બહાર જવાનું માંડી વાળ્યું. એક દિવસ કૌંડિન્ય મુનિ બ્રાહ્મણને ઘેર પધાર્યા. બ્રાહ્મણ બોલ્યો, આજ મારા મોટા ભાગ્ય જેથી આપનું દર્શન થયું. મારી ઉપર આપે મોટી કૃપા કરી. પછી સુંદર આસન ઉપર બેસાડી તેમની પૂજા કરી, સારી રીતે ભોજન કરાવ્યું. પછી સ્ત્રીએ પૂછ્યું, હે મહારાજ, કયો ઉપાય કરવાથી અમારા દારિદ્રપણાનો નાશ થાય? મારા સારા નસીબે આજ આપના દર્શન થયા, હે કૃપા સિંધુ. જેથી દરિદ્રપણું અવશ્ય નષ્ટ થાય તેવું તપ, તીર્થ અથવા વ્રત હોય તે કહો. કૌંડિન્ય મુનિએ કહ્યું કે અધિકમાસના કૃષ્ણપક્ષની એકાદશી પરમા નામથી પ્રસિદ્ધ છે. તે ઉત્તમ ફળ, ભોગ તથા મોક્ષ આપનારી છે. તે દિવસે વિધિપૂર્વક ઉપવાસ, વિષ્ણુની પૂજા તથા રાત્રે જાગરણ, કીર્તન ગાવાથી ધન, ધાન્યની વૃદ્ધિ થાય છે. કુબેર ભંડારીએ આ ઉત્તમ વ્રત કર્યું, તેથી મહાદેવે તેને ભંડારીની પી આપી અને ગયેલું રાજ્ય પાછું મળ્યું. માટે આપ પણ આ ઉત્તમ વ્રત વિધિપૂર્વક કરી જાગરણ કરો. એટલું કહી વ્રતનો સઘળો પ્રકાર તેમજ તે બ્રાહ્મણને ઉત્તમ પંચરાત્રિ વ્રત કરવાનું કહ્યું. પરમા એકાદશીને દિવસે કૌંડિન્ય મુનિના કહેવા પ્રમાણે અધિક માસમાં સ્નાન કરી પતિ પત્ની સાથે વ્રત કર્યું અને પંચરાત્રિ વ્રતના નિયમ લઈ પાંચ દિવસ સુધી સવારમાં સ્નાન કરી નિરાહાર રહ્યા. પાંચ દિવસ સુધી બ્રહ્મચર્ય પાળ્યું. આમ પંચરાત્ર વ્રત પૂરું થયું. ત્યારે તેઓની પાસે રાજદરબારમાંથી રાજકુમાર આવ્યો. આજીવિકા માટે ગામ આપ્યું અને તેમાં વિધિપૂર્વક વસાવી રાજકુમાર પોતાને ઘેર ગયો. આ પરમા એકાદશીના ઉપવાસથી ને પંચરાત્ર વ્રતના પ્રભાવથી તે બ્રાહ્મણ સર્વ પાપોથી મુક્ત થયો અને આ લોકમાં ઘણું સુખ ભોગવી પોતાની સ્ત્રીની સાથે વૈકુંઠમાં ગયો. શ્રીકૃષ્ણે કહ્યું, અધિક કૃષ્ણ પક્ષમાં એકાદશીથી પૂનમ સુધી આ પંચરાત્ર વ્રતથી નદીઓમાં, તીર્થોમાં નહાવાનું પુણ્ય, ગૌદાન વગેરે દાનોનું પુણ્ય, ગયામાં શ્રાદ્ધ કરવાનું પુણ્ય થાય છે. તેનાથી પણ અધિક પુણ્ય થાય છે. અશક્ત માણસે પણ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું. આપણને આ દુર્લભ મનુષ્ય દેહ મળ્યો છે, એટલા માટે શ્રમ લઈને પણ પરમા એકાદશીનું ઉત્તમ વ્રત કરવું. જે મનુષ્ય આ પ્રમાણે ભક્તિ રાખી શુભ વિધિથી અધિક માસની પરમા એકાદશીનું વ્રત કરે છે, તે સ્વર્ગમાં ઇન્દ્રના જેવો વૈભવ ભોગવી વૈકુંઠ ધામને પામે છે. આવી રીતે અધિક માસની કૃષ્ણપક્ષની પરમા એકાદશીનું માહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે અથાધિક માસ કૃષ્ણકાદશ્યા પરમાનાખ્યા કથા માહાત્મ્ય સંપૂર્ણમ.